સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજારને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો ટકા લાગે છે, તો સમાજના બે ઊભા ફાડિયા ન કરો. કરણી સેનાના પ્રમુખ અહીંયા કેમ ગયા મને સમજાતું નથી. એ અંદર રહીને મેં જે જોયું છે અને અંદર જે રંધાઈ રહ્યું છે અને જે સમાજને નુકસાન થાય છે એટલે હું રાજીનામું નથી આપતો. એ વાત સાથે હું સહમત નથી, એટલે સમાજ સહમત નથી. એટલે સમાજની વાચા હું આપને આપી રહ્યો છું કે હું એક નિવેદન કરું અને હું એક જ હૈયાવરાળ કાઢું, પણ આ સમાજનું દુઃખ, દર્દ અને પીડા છે એ હું તમારી સમક્ષ રજૂ કરું છું કે જો રાજકીય પાર્ટી બનાવવાની હોય તો એને જાહેરાત કરવી હતી અને જો સંગઠન બનાવવાની વાત હતી તો સંકલન સમિતિ સાથે મોટી સંસ્થા બનાવી, બરાબર છે, એને સાથે રહી અને રાજવીઓને ભલે સાથે રાખે, રાજવીઓને સાથે રાખીને આ સંસ્થા મોટી બની હોત, બરાબર છે, તો ત્રણ સાડા ત્રણ કરોડ ક્ષત્રિયોની વ્યાખ્યામાં આવત અને આ નવો રાજકીય પક્ષ કદાચ બનાવો હોત તો પણ શક્ય છે. અઢારે વર્ણને સાથે તમે રાખો, બરાબર છે, તો સાડા છ કરોડ છે, પણ ક્ષત્રિયોનું જ ખાલી વાત અત્યારે કરતા હોય તો ત્રણ કરોડ છે. તો સો ટકા નવી પાર્ટી બને, એને સફળતા મળે. ભૂતકાળમાં કોઈ પાર્ટીને સફળતા મળી નથી, પણ બધા ક્ષત્રિયો સાથે ચાલે તો તો ક્ષત્રિયો સાથે ત્યારે જ ચાલે અને ત્યારે જ વિશ્વાસ મૂકી શકે કે આ કરે છે કોણ, બરાબર છે, આમાં કેટલો વિશ્વાસ મૂકી શકાય, આ કેટલા સમાજલક્ષી છે, બરાબર છે, સમાજના હિત માટે કરે છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, તો સ્પષ્ટપણે દેખાઈ આવે. અને સમાજને જ્યારે તમારે હાકલ કરીને, બરાબર છે, સમાજને વિશ્વાસમાં લઈને જે કાર્યક્રમ કરવો જોઈએ એની બદલે તમે ખાલી પાંચસો હજારને અહીંયા બોલાવી અને કાર્યક્રમ કરી લીધો. એટલે સમાજે સંદેશો આપ્યો છે કે અમે અત્યારે આ રાજનીતિ હોય એવું સો ટકા લાગે છે અને રાજનીતિ હોય તો જાહેર કરો અને સંગઠનની વાત હોય તો સમાજના બે ઊભા ફાડિયા ન કરો. સમાજમાં તમે વિલીનીકરણ કરી અને આવી જાઓ. આ સંકલન સમિતિને આપણે ખૂબ મોટી બનાવીએ. આ ચોક્કસ કરીશ. જો મારી સંસ્થા જેવડી છે રાજપૂત યુવા સંઘ, કરણી સેના બહુ સારી સંસ્થા છે. કરણી સેનાના પ્રમુખ અહીંયા કેમ ગયા મને સમજાતું નથી, પણ સંકલન સમિતિમાં જે કઈ મગજમારી માથાકૂટો થઈ છે તો એ એના સાક્ષી છે, બરાબર છે, એને અન્યાય થયો છે. મને તો અન્યાય ઓમ થાય છે, મને સાઈડ આઉટ કરવામાં પણ આવે છે, એટલા માટે કરવામાં આવે છે. મને બોલવાનો દેવો, મને બોલવાનો શોખ નથી. સંકલન સમિતિમાં એક બે સભ્યો એવા ગયા છે, ટાઈમ ઓછો પડે છે, બોલવા નથી દેતા. મેં હોદ્દો પણ નથી માંગ્યો અને સંકલન સમિતિમાં માત્ર અને માત્ર રૂપાલા ઓપરેશન પૂરતો જ હું હતો, છતાં પણ, બરાબર છે, હું આજે છું એટલા માટે કે એ અંદર રહીને મેં જે જોયું છે અને અંદર જે રંધાઈ રહ્યું છે અને જે સમાજને નુકસાન થાય છે એટલે હું રાજીનામું નથી આપતો. ગઈકાલે જયદેવસિંહ વાઘેલા જે આઈડિયલ છે યુવાનોનો, લાખો યુવાનોનો ચાહક છે અને એટલો સરળ અને સીધો માણસ છે કે એને સાઈડ આઉટ કરી દીધો, તો મારા જેવા આક્રમક માણસને હું તો એના માટે કદાચ કાંટો હોઈશ, તો એ તો એમાંય પણ કહે છે તમારે નીકળવું હોય તો નીકળી જાઓ, પણ હવે નથી નીકળવું. નકર તો મારું એક સૂત્ર છે, લગ્ન એક જ વાર થાય, બીજી વાર નાતરું થાય. હું નાતરું કરવા નથી ગયો, બરાબર છે, હું સમાજ માટે ગયો છું. સમાજ માટે જે કાંઈ પરિણામ આવે ભોગવવાની તૈયારી છે, પણ સમાજનો અવાજ હું રજૂ કરીશ. અને સમાજ જયારે મને એમ કહેશે કે તમે છાનામાના બેસી જાઓ, ત્યારે ચોક્કસ બાપના બોલતી છાનામાનો બેસી જઈશ.